Guys, good morning, જય માતાજી, જય બાબારી. તો આજે તો જો આજે પણ રાતે 3 વાગે વરસાદ ચાલુ થયો હતો. આપણને તો ખબર જ નહીં કે વરસાદ કોણે ચાલુ થયો. અને જો અત્યારમાં નહીં લીધું, હવે ફ્રેશ થઈ ગયા અને બધાને ગુડ મોર્નિંગ કરીએ. ભાઈ good morning, happy good morning. જો અર્જુન તો અત્યારમાં બ્રશ કરાવે છે. બી હાલ જ ઉઠ્યો હતો અર્જુન મોડો. Good morning.
Good morning.
ના જો મીરા હો રહી હે. એ મીરા, એ ઊંઘી તો નહીં, નાટક કરા ગોયામાં.
એટલા બધા નહીં કરતા.
કરે good morning Bali, good
Good morning.
આપણે હા, ગુડ Morning.
morning, good morning. હું કઈ બ્લોગ ઉપડે પણ અમે હમણાં થોડા ડાઉન પડી ગયા. જો અત્યારમાં રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું. હા, અને બલ શાક છે બનાવવાનું? હા,
ન્યાડા.
પેંડાનું શાક બનાવવાનું. હા, ના ચાચી ચઈ ફેરની થઈ હતા.
આ ત્રીજી ફેરની ચા.
તો અત્યારમાં ત્રીજી ફેરની ચા થઈ ગઈ. હા, હજુ તો 9 જ વાગ્યા, ત્રીજી ફેરની ચા બનાવીએ. આખા દાડામાં આપણા ઘરે ખબર જ નહીં કે કેટલી વાર ચા બનાવે.
પ્રભુ, આપણે અમદાવાદ જવું?
જવાનું આપણે અમદાવાદ
હા,
પણ આમાં 100 દિવસ સુધી બાલી અણુતા બહાર ના નિહારાય ને.
એવું કશું ના હોય,
એવું હોય પૂછી લે.
એવું કશું ના હોય.
ભલે એવું ના હોય,
જતા જતા હોય કે બહાર નહીં મમ્મી.
અણુતા એટલે બાલી બહાર નહીં હારે કોઈ 100 દાડા અણુતા નહીં પૂછજો.
અને આનું જે સાચી વાત, પણ એવું ના હોય કે બહાર નીકળવા નહીં મમ્મી.
ના પૂછી લે, ના નહીં હરાય. અભી હાલ પેલો રેન્ચુ મને કહેતો હતો,
તો રેન્ચુને પૂછે હોભરી.
એ અભી હાલ રેન્ચુ કે ખબર હે બહાર જવાય પણ રાત ના રહેવાય ચોય.
એ એને બધી બહુ ખબર પડે રે રેન્ચુને.
હા ભાઈ તો બધી ખબર પડે નહીં બાલી.
એને બધી બહુ ખબર પડે.
હા, એ તો એ બહુ પડે ને.
ના, કાલે હેપી ના આવી હતી ને તે કે અત્યારે નહીં આવવાનું કે ના બાબા બીમાર પડી જવાય કે એને બધી બહુ ખબર પડે.
હા હા, બરિયા દેવી આયા પછી પેલી મીરા નતો કહેતો નવરાતા નહીં કે હો, આપ નાવાય નહીં કે નહીં બાલી.
હા, એને બધી બહુ ખબર પડે.
અને તમે કે ખબર નહીં પડતી હોય તો કેવું જ નહીં ને કઈ ના તાણા
પડે.
અને શું કરવાનું લે તો અહીં પેલી જોવા જવાનું કહેતા હતા ને.
કીધું. અને અમે સોમવારે જોવા જવાનું કીધું હતું, પણ એકણ પેલા મહેમાનના બરિયા દેવ હ જય જીમના, એટલે પછી આપણે એમને બાલી ઉતાર કરાતીએ છીએ, બાધા કરાવવાનું ના જવાય ને.
આવું તો ના કરાય, ના કરાય, ના કરાય.
જો
આપણે સારું લાવી દે ચલની ને.
એને તો આવું હ બચારીને, એને આવું હ.
હમ. એટલે જ ને.
બહુ મોડા કંટાળો.
લાવી દેવાય. હું મારો કંટાળા.
એવું કરો પછી કંટાળે તને ભલે.
હા, કયો કંટાળો ને
તો
તો નહીં.
તો અત્યારે જો
એના કરતા પાણી ઠેકાણે વ્યવહાર.
એને જગા ના મસ્ત મોર્નિંગ છે. જાગી જો બ્રશ કર્યું અર્જુને. હા, ઊભી થા, મારા દે. એ તો મમ્મીએ તો અમે પી લઈએ અને બધું જો પેડાના બનાવો.
હા, રાહુલ આપણે દૂર પડે.
એ આપે તું ખાય પેડા શાક ખાઈ ને? હા, બીજું શાક તો નહીં બનાવું ને તારા? હા એમ.
કાલ કાલ નેજા નહીં નુમના.
હા હા, સીસીન પાતું કરા બનાવવા પડે.
નુમના નેજા કાલ.
હા, કાલ નહીં જા નહીં નુમના.
ઓહો, આ બાજુ તો હવા હવામાં લોકલા તો બા, એના પર ના મુકાય,
લઈ લેવાના હાલત.
ભાગી જાય. તો હવે વાતાવરણ તો રાતે વરસાદ આવતો તો અત્યારમાં નહીં આવતો, આવશે તો ખરો. તો આ બાજુ મમ્મી શાહ વલો આખી ભરેલી બા. હાલા નહીં વલોણું આખું ભરું જ. મમ્મી પપ્પા ખાવા બેસી ગયા, તો આપણે ખાઈ લઈએ. 11:30 જેવું થયું ને
11 11:30 થયા.
બાપ. આલા ડીશ જાણે બસ ચીબુ શું કાજુ.
રાખી ખાઈ લીધું આપણે. ખાયા મમ્મી. રાહુલ જો છે બહાર. વાતાવરણ. મીરા, રાધે રાધે કર, રાધે રાધે કર કે નહીં જવા દઉં? રાધે રાધે. શું કરી તું આવું? ચા પીવો હોય તો. રાહુલ ચાલ્યો ઉપર. હેપી, એ હેપી, શું કરી? હોઈ રહી? હા, ચા પીવા આયા.
लेकिन हम तो यहाँ पे तो कम हो जाता है। मैं बोलता हूँ ना, यहाँ से तेरे यहाँ से यहाँ गुजरात में बहुत पैसे कम लगते हैं, मतलब 15-20 हजार। हाँ, इसलिए तो बोला।
હોજ પડી છોકરા આ બાજુ. એટલે હેપી ને અમારે ખુદા અમાર મીરા પર ચપ્પલ પહેરી.
હા, તું ખાલી આ ખાલી નાખવી ના પડે કોઈ નહીં. તું ખાલી આવીને એટલે એમ કહે કે ના બધું હો.
આ બાદ તો છોકરા બધું સેવો ને એવું બધું વેરીને એનું કરે.
એ તો ખાલી હા એમને આમ ચોક પાડી કહી દે કે ને કે આવું છે, મૂક નાખી. હા, અર્જુન જહે તો પેલા ભુવાજી
ચો
કઈ ના તો કે અમે મુલાકાત કીધું કે પાઠ નાખવા.
રેન્જો ચોકન ખબર પરવીનનો ફોન આવ્યો મારામાં. તો જો આપણે હે ને થોડા ઝાડ વધી ગયા તો કટિંગ કરવાના. હા, જો આ સોપાલાઓ પછી આ રે હોય વધ્યા હે, કટિંગ કરવાના. અરે જો તો બપૈયો કાપી જ નાખો, આખો થળમાં હીને ઉડાડી દે. કશું બપઈ એના લીધે વાંદરા આવે હ. ખાલી આપણી નારિયેળી જો કેવી થઈ તો આ કર હું વટી ગઈ એમાં.
હાલ લઈ હું કાપી દઉં પછી કરજો.
અરે યાર, જો દારૂ પેલું ના કપાઈ ગયો, એ બધા થળ કાપતો જ જાય એવી રીતના એવી રીતે છેઠ સુધી.
અને ખોપા ના રાખો વાઘ પા એ.
એટલા તો
ના ના, એ કાપી નાખવાના પહી.
નજીક
દો ગોમડાના. હા, બધું કાપી નાખવું આજ તો.
આટલા ફોન લેવા જો.
આટલા પોદા આસોપાલવના. હા, તો આ તો રણછા બાપા વાયેલો હતો ભાઈ, બે લાયા હતા નહીં. જો આપણે ફાઇનલી બધું કાપી નાખ્યું હોય. જો આસોપાલવ આટલો કર્યો હોય, ઝાડ બધું થળમળમાં કાપી નાખ્યા. આટલો કચરો ના રહે.
પેલા પેલા બહુ
તાપ તાપ થઈ ગયા.
અમે પારવાડીમાં પૈસા મૂકું, તું લઈ લે.
કોના કોના પૈસા?
તો આ બાજુ બધા બેઠ્યા, હજુ કોઈને ખાધું નહીં. વિજયજી સોનલ લે આવે એટલે આવે પછી બધા હાલમાં ખાવા બેસીએ.
શું થયું? જો ખીચામાં મારા તો ખીચામાં આ બાના છે, બહાર આવ્યો.
સ્વાગત કરવાનું છે.
કે સ્વાગત કરવાનું હો.
અહીં બેટા જો પતી ગયા.
ચોટીલા આપણે રવિવારે જવાનું હો.
પતી ગયા.
હા,
હવે આઈ.
આઈ અરે આ રિક્ષા આવી ગયો,
પાઈ દો.
તો અમારી રિક્ષા આવી. હા,
રિક્ષા આવી ગયો.
મીરા ફુવા આયા.
ઉવા આયા.
ફુવા પણ ઉતાર ના વરવેરો જાવ તો પંચર પડી જા મળી.
હા, ઉવા, હા, રિક્ષા આવી.
ગતિ આઈ.
હા, તા ઓલે રમકડું લાવી ગયા.
રમકુલ આઈ. કુલ આઈ.
હા, રમકડું આવી.
જો ગતિ આઈ.
બોલો.
હો.
હા,
ચાલે સોનલ લે સીનો
કોણ આઈ?
એટલે ઉદઘાટન કરો તો.
જો તમે
કે ઉદઘાટન કરો.
સ્વાગત.
તારી મમ્મી આવી. એ
મીરા આવ્યું, કોણ આવ્યું? હા, મગો તો. હા,
ગટકી ગટકી ગટી.
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
કુંવર.
ઉવા.
કુંવર.
ગતિ ગયો.
હું લાયા પેડા?
પેડા હ, પડીકા હ, ખોખા હ.
પેડા ને પડીકા. ઓ આ બાજુ રમકડા લાયા તે રમા.
હા, હા બટા, નહીં લઈ લેતી.
ના ખોલાય બેટા, ના ખોલાય.
હાલી ના લઈ લે, લઈ લે, નહીં લઈ લેતી બેટા, રમો ખાલી રમવા દે બેટા.
રમવા દે.
માછલી.
માવું હો કેના મીરા?
મીરા તારું આ
કે બધું ચોળી બોળી મોકલાયું હવે જાતે જાતે ભૂકો મુકશું ને જાવ નહીં.
કોને?
વિજયજીની મમ્મી પડીકન શીખર હું મને જ નહીં ખબર ઠેલા હું ભરી.
મોબાઈલ લાવો ને.
અરે હવે હાથું હોય ને ખાઈ લો, આપણે ઘેર પાક
તો એને ખાવાનું કરો.
હાલો, તો રાત થઈ ગઈ હે.
રાખવાનો.
આ બાજુ પપ્પા અને હેપી બેઠા છે. તો પેલું આ બાજુ મમ્મી ઊંઘી છે. તો આપણે બ્લોગ અહીં એન્ડ કરીએ. તો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી.